નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ગુજરાત તો જાણે રામ ભરોસે ચાલતું હોય એવી રીતે લાગી રહ્યું છે અત્યારે હાલ. જે રીતે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી નવરાત્રિ દરમિયાન સોશિયલ મીડિયા સમક્ષ આવી અને એવું એલાન કરે છે કે ભાઈ, આખી રાત ગરબા રમવાના છે, સવારે 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપી છે દાદાએ, દાદાએ છૂટ આપી છે. અને અમારા વિસ્તારની અંદર તો 24 કલાક માતાજીના ગરબા રમવાનું ચાલુ રહેશે, આવું ગુજરાતના ગૃહમંત્રીએ કહ્યું હતું. ભાઈ, ગઈકાલે હું તો ચક્કર મારવા ગયો હતો 2 વાગે, કોઈ જગ્યાએ સુરતમાં મને ગરબા જોવા ન મળ્યા. અને ગૃહમંત્રી એમ કહે છે કે સવારે 5 વાગ્યા સુધી ગરબા રમવાના છે અને અમારા વિસ્તારમાં તો 24 કલાક ચાલુ રહેશે. આપણને એમ થાય કે આના વિસ્તારમાં કોઈ કામ ધંધો કરતા હશે કે કરતા જ નહીં હોય. ત્યારે આ વાતને લઈને ગુજરાત પોલીસે જે અલગ નિયમ જાહેર કર્યો કે ભાઈ, 12:30 વાગ્યા પછી ડીજે સાઉન્ડ સિસ્ટમ બંધ કરી દેવામાં આવશે. ત્યારે હર્ષભાઈ સંઘવીની વાતનું તો સુરસુર્યું થઈ ગયું. બહુ મોટા ઉપડે ફાંકા ફોજદારી કરી હતી કે ભાઈ, સવાર સુધી માતાજીનો પર્વ છે, માતાજીના ગરબા રમવાના છે. હે, બહુ સરસ મજાની જાહેરાતો કરી હતી. હમણાં 2 દિવસ પહેલા પાછું મેં જોયું કે ભાઈ, સવારના 5 વાગ્યા સુધી ગુજરાતની અંદર અમે ગરબા ન રમીએ તો શું પાકિસ્તાનમાં રમવા જઈએ?
સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે બોલ માડી અંબે, બોલ માડી અંબે.
ત્યારે આ વાતને લઈને Geniben Thakor જે જવાબ આપ્યો છે એ પણ આપણે જુઓ છે દોસ્તો. પણ મારે હર્ષભાઈ સંઘવીને એટલું પૂછવું છે કે જે રીતે ગુજરાતની અંદર અત્યારે બહેન બેટીઓ ઉપર બળાત્કારો થાય છે અને અડધી અડધી રાત સુધી તમે ગરબા રમવાની વાત કરો છો, અડધી રાત ક્યાં, તો સવાર સુધી ગરબા રમવાની વાત કરો છો, તો તમારી અંદર એટલી તાકાત તો છે નહીં કે દીકરીઓ પર બળાત્કાર કરનારાઓને તમે કડકમાં કડક સજા ફટકારી શકો. અને ક્યાંથી ફટકારો તમે? મોટા ભાગના તો તમારી પાર્ટી સાથે જોડાયેલા હોય છે, એટલે ત્યાં તમે મજબૂર થઈ જાઓ છો. એટલે આ વાતને લઈને કોંગ્રેસ નેતા Geniben Thakor ફક્ત એટલું કીધું કે ભાઈ, જે રીતે ગુજરાતની અંદર એક એક અઠવાડિયાની અંદર ચાર ચાર ઘટનાઓ સામે આવે છે, બેન દીકરીઓ સલામત નથી, અડધી રાત સુધી ગરબા રમવાના, 4-5 વાગે ઘરે પહોંચવાનું, તો બેન દીકરીની સલામતીની જવાબદારી કોણ લેશે?
ત્યાં તો હર્ષભાઈ સંઘવીના પેટમાં તેલ રેડાઈ ગયું. પરંતુ મારે હર્ષભાઈ સંઘવીને પૂછવું છે કે જે રીતે બળાત્કારની ઘટનાઓ સામે આવે છે અને તમે આ વખતે તમને કોણ જાણે કેમ હિન્દુત્વ જગાડવાનો ચસ્કો લાગી ગયો. હમણાં તો તમે સભ્યપદ બનાવવા, સભ્યો બનાવવા માટે પણ નીકળી પડ્યા હતા. નરેન્દ્રભાઈ મોદીએ કીધું હતું કે ભાઈ 10 કરોડ સભ્ય નવા બનાવવાના છે. શું થયું? ન્યાય સુરસુર્યું થઈ ગયું. કોઈ તમારી પાર્ટીનો સભ્ય બનવા માટે રાજી નથી સંઘવી સાહેબ, અને તમે સ્ટેજ ઉપરથી આવી ફાંકા ફોજદારી કરો છો. આ વખતે પેલી કાજલ હિન્દુસ્તાની નથી તો સંઘવી સાહેબ આવે છે લોકોને જાગૃત કરવા માટે, હિન્દુત્વ જગાડવા માટે. હિન્દુત્વ જગાડવું ખૂબ સારી વાત છે, પણ હિન્દુની બહેન બેટીઓ સાથે બળાત્કાર થાય છે એનું શું કરવાનું? પાછા તમે આ નવરાત્રી જેવા તહેવારની અંદર રાજનીતિ ચાલુ કરી છે કે ભાઈ ગુજરાતની અંદર અમે ગરબા નહીં રમીએ તો શું પાકિસ્તાનમાં રમવા જશું? એવું તમને અમે ક્યાં કીધું ભાઈ કે અમને 5 વાગ્યા સુધી છૂટ આપો, અમે ગરબા રમ્યા વગરના રહી જઈએ? એવું કોઈ જનતાએ તમને કીધું? કોઈએ તમને સવાલ કર્યો? ઉલટાના તમારા આ નિવેદન ઉપર 90% જનતાએ તમારો વિરોધ કર્યો. સોશિયલ મીડિયામાં બધું જોવા મળે છે સંઘવી સાહેબ. ફક્ત 5% જે આખી રાત રખડવાવાળા હોય ને એવા લોકોએ તમારું સમર્થન કર્યું. બાકી બધા 5% તો એ તો તમારા અંધભક્તો છે, એ તો તમારી હામાં હા મિલાવવાના છે, એમાં કોઈ નવાઈની વાત નથી. પણ કહેવાનો મારો મતલબ એ છે કે તમે જે રીતે અત્યારે નવરાત્રી દરમિયાન રાજકારણ કર્યું છે, ત્યારે Geniben Thakor ફક્ત આ વાત કીધી અને એ વાતનું તમને પેટમાં તેલ રેડાયું છે એ 100% સત્ય છે. જે રીતે ગેનીબેને વાત કરી સાંભળી લો દોસ્તો તમે પણ.
ગઈકાલે મેં એક ગૃહ વિભાગ હોય કે અન્યને એક ગુજરાતની બેન દીકરીઓની સલામતી માટેની વાત મીડિયા સમક્ષ કહી કે જ્યારે સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, 24 કલાકની અંદર 5-5 ઘટનાઓ મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો કે પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદો ને વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે. અને જે આપણી એક પ્રણાલિકા છે કે આપણે નવરાત્રિનો તહેવાર કે આપણા ધાર્મિક જે તહેવારો છે એ આસ્થા સાથે જ્યારે ઉજવણી કરતા હોઈએ ત્યારે આસ્થા સાથે જ આની ઉજવણી થાય.
તમામ વડીલોને અને માતા પિતાઓને પણ મારી વિનંતી છે કે આપણી કોઈ પણ બેન દીકરી હોય, મહિલા હોય, તો સમયસર નવરાત્રિના સમયે એ ઘર પાછી આવે અને શક્ય હોય તો એને એકલી નહીં પણ એના પરિવાર સાથે ગરબા રમવા જાય, જેથી કરીને જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક આપણે ખાળી શકીએ અને આપણી બેન દીકરીને અસામાજિક તત્વોથી સુરક્ષિત રાખી શકીએ. એ પણ આજે આ નવરાત્રિના નિમિત્તે બધાને હું વિનંતી કરું.
તો આ રાજકારણ રમાઈ ગયું છે. નવરાત્રિની અંદર આ ભારતીય જનતા પાર્ટીને રાજકારણ કરવું છે. એ લોકો એવું બતાવવા માગે છે કે હિન્દુત્વના નેતાઓ અમે જ છીએ, બીજા કોઈ છે જ નહીં. હિન્દુઓની ફિકર ખાલી અમને લોકોને જ છે, બીજા કોઈને નથી. બીજી કોઈ પક્ષ પાર્ટીને હિન્દુઓની જરા પણ ચિંતા નથી. અરે સાહેબ, તમને હિન્દુઓની ચિંતા છે, ખૂબ સારી વાત છે, પણ હિન્દુઓની બહેન બેટીઓ પર આવી ઘટનાઓ બને છે ત્યારે તમે લોકો બોલવા કેમ નથી આવતા? પેલી કાજલ હિન્દુસ્તાની દર નવરાત્રીએ સ્ટેજ ઉપર ચડી જાય છે. હે, લવ જિહાદીઓથી બચવાનું છે, સલીમ જાવેદ અખ્તરથી બચવાનું છે. તો અત્યારે જે ઘટનાઓ બની હમણાં હમણાં થોડા દિવસની અંદર, તો ત્યારે આવો ને એકાદો શબ્દ બોલવા. ત્યાં મોઢામાં કેમ દહીં જામી જાય તમારા? ત્યાં તો તમે લોકો બોલવા આવતા નથી. નહીં બોલે શું કામ? કારણ કે એમની જ પાર્ટીનો એમનો જ કાર્યકર્તા હોય છે, એમની સાથે મળેલો હોય છે. પછી શું બોલવું? મોઢું કોને બતાવવું? શરમ આવે બહાર નીકળતા. નહીતર તો કે દિવસની સ્ટેજ ઉપર ચડી ગઈ હોય કે ભાઈ નવરાત્રીની અંદર સલીમ જાવેદ અખ્તર કોઈ આવવો ન જોઈએ, માતાજીના ગીત વગાડવાના છે, હે અલ્લાહ મિયાવાળા ગીત નથી વગાડવાના. બહુ ભાષણ દેવા આવતી હતી, અત્યારે ક્યાં ભૂગર્ભમાં ઉતરી ગઈ તું? આ બળાત્કારની ઘટનાઓ બને છે તો આવો ને એકાદી વખત સામે નિવેદન આપવા માટે. સરકારને સવાલ કરો કે હિન્દુઓની સરકાર છે છતાં હિન્દુઓની બહેન બેટીઓ સાથે હિન્દુઓ જ બળાત્કાર કેમ કરે છે? છે તમારામાં તાકાત બોલવાની? નથી, કારણ કે તમારે લોકોને દલાલી કરવાની છે, દલાલી કરવાની છે, એટલે તમે લોકો નથી બોલતા. હમણાં આ જગ્યાએ કોઈ મુસ્લિમ હોત તો ઢંઢેરો પીટો હોત, આખું ગુજરાત માથે લીધું હોત. પણ આ તો અફસોસ કે મારા જ ધર્મનો નીકળ્યો કપટી નીચ, કે જે હિન્દુઓની દીકરીઓ સાથે બળાત્કાર કરે છે. અને ગૃહમંત્રી નવરાત્રી દરમિયાન રાજનીતિ કરવા માટે નીકળી પડ્યા છે. જે વસ્તુનું સાહેબ ધ્યાન રાખવાનું છે એ રાખો, કારણ કે તમામ જનતા તમને ઓળખી ગઈ છે કે તમે ચૂંટણી ટાણે ફાંકા ફોજદારી કરો છો, જે બોલો છો એ તમે પાળતા નથી. જનતા હવે જાણી ગઈ છે, ગુજરાતની જનતા હવે જાણી ગઈ છે. 2022 સુધી હજી લોકો જાગૃત નહોતા, એટલે 156 સીટ તમારી આવી ગઈ સાહેબ. પણ હવે કંઈક એવું કામ કરી બતાવો કે જેથી કરીને આવનારી ચૂંટણીમાં તમને થોડી બહુ સીટો મળે, નહીતર સુપડા સાફ થતા વાર નહીં લાગે સંઘવી સાહેબ.
હાલ અત્યારે જોઈ રહ્યા છીએ અમે, તમે જે રીતે કાયદાઓ ઘડો છો. આ પોલીસવાળા ગાંડા નથી કે તમારા કાયદા વિરુદ્ધ જઈને 12:30 વાગે ડીજે બંધ કરવાનું પરિપત્ર બહાર પાડ્યો. પોલીસવાળાને અક્કલ છે, બુદ્ધિ છે, કારણ કે એ લોકો ભણેલા ગણેલા છે. તમે 8 પાસ છો. પોલીસવાળાએ પોતાની મહેનતથી ડિગ્રી લીધી છે, એને બધી ખબર પડે છે કે જનતાની સલામતી માટે અમારે શું કરવું જોઈએ, કારણ કે અડધી રાત સુધી એ લોકોને દોડવાનું છે. તમે તો એર કન્ડિશન ચાલુ કરીને આરામથી સૂઈ જશો, પછી જ્યારે ઘટના કોઈ બની જાય ત્યારે નિવેદન આપવા માટે આવી જશો, અને એ પણ પકડીને લાવવા પડે છે. આવો છો ક્યાં તમે? એટલે દોસ્તો, જાગૃત બનો, વધુમાં વધુ વિડીયોને શેર કરો, તમારી બેન દીકરીઓને તમારી સોસાયટીમાં જ ગરબા રમાડો, કારણ કે જો તમારી બેન દીકરીઓ સાથે કંઈ થશે તો આ સરકાર પાસે 1 ટકાની પણ આશા ન રાખતા. જય હિન્દ.